નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. નવા ટોપિક સાથે આજે આપણે ચર્ચાની વાત કરવાની છે, એ છે ઈ બેન્કિંગ અને વિકાસ પ્રક્રિયાના તબક્કા. ઈ બેન્કિંગ અને વિકાસ પ્રક્રિયાના તબક્કાની અંદર શરૂઆત કરીએ. E banking means electronical banking. E બેન્કિંગનો અર્થ થાય છે electronical banking. Electronical banking, e banking, જેમાં શરૂઆતની અંદર જે વ્યવહારો ભૌતિક સ્વરૂપમાં થતા હતા એ વ્યવહારો હવેથી ઓન ઇલેક્ટ્રોનિકલ સ્વરૂપમાં થાય છે. Multimedia, tasking, banking, mobile, internet એવી સુવિધાઓ હવે હાલમાં આવી ગઈ છે. ત્યારે ઈ બેન્કિંગે બેન્કિંગ ક્ષેત્રે ખૂબ આગળ પડતો વેગ ધપ્યો છે. ત્યારે ચર્ચા કરવી છે બેન્કિંગ વિકાસ પ્રક્રિયાના ત્રણ તબક્કા. જી મિત્રો, 2 કે 3 ગુણની અંદર પરીક્ષાની અંદર આ ટોપિક પૂછાય છે. બેંકની વિકાસ પ્રક્રિયાના ત્રણ તબક્કા સમજાવો. ચર્ચા કરીએ. આ ત્રણ તબક્કા છે બેંકની વિકાસ પ્રક્રિયાના. પહેલો તબક્કો છે પરંપરાગત પ્રક્રિયા, ત્યાર પછી નેટવર્કથી કમ્પ્યુટરનું જોડાણ અને ત્યાર પછી ઇન્ટરનેટનો ઉપયોગ. આ ત્રણ ટોપિકની આજે આપણે ચર્ચા કરીએ. એક પછી એક ચર્ચા કરીએ ટોપિકને. બેંકની અંદર જે ડેવલપમેન્ટ થયું, તો પ્રોસેસ કઈ પ્રકારના તબક્કાઓ બેંકમાંથી પસાર થયા છે. શરૂઆતમાં જૂની પ્રક્રિયા એટલે કે પરંપરાગત, ત્યાર પછી કોમ્પ્યુટર નેટવર્ક સાથે જોડાણ થયું અને અત્યારે લેટેસ્ટ જે બેન્કિંગ સુવિધાઓ છે એ ઇન્ટરનેટના ઉપયોગ થકી ચાલી રહી છે. ચાલો મિત્રો જોઈએ પહેલી પ્રક્રિયાનો તબક્કો. બેંકની વિકાસ પ્રક્રિયાના તબક્કામાં પરંપરાગત પ્રક્રિયા. મિત્રો, બેંકની અંદર સૌથી જૂની પદ્ધતિ વાઉચરો દ્વારા, સિગ્નેચર નમૂનાની સહી દ્વારા જ્યારે બેન્કિંગ સિસ્ટમ ચાલતી હતી તે સમયનો પ્રક્રિયાનો જે તબક્કો છે એ છે પરંપરાગત પ્રક્રિયાનો તબક્કો, જેની અંદર બેંકના કાર્યો પરંપરાગત પદ્ધતિએ થતા, ખાતેદારના ખાતાની નોંધ રાખવામાં આવતી, એના માટે લેઝર ચોપડાઓ રાખવામાં આવતા, વાઉચરો સાચવવા પડતા હતા, નમૂનાની સહી ચેક કરવી પડતી હતી, યંત્રો વગરનું કાર્યકાજ હતું. એટલે એને કહેવાય પરંપરાગત પ્રક્રિયા. વાઉચર, સિગ્નેચર સાચવવા પડતા હતા એટલે એને કહેવાય પરંપરાગત પ્રક્રિયા. આગળ વધીએ મિત્રો, બીજા બેંકની વિકાસ પ્રક્રિયાના તબક્કામાં છે નેટવર્કથી કમ્પ્યુટરનું જોડાણ. સમય ગયો, પરંપરાગત પદ્ધતિ પછી નેટવર્કથી કમ્પ્યુટરનું જોડાણ થયું. એક નેટવર્કને, સર્વરને બીજા કોમ્પ્યુટરના મેઇન સર્વરો સાથે જોડવામાં આવે છે. બેંકના કાર્યોની અંદર પરંપરાગત પ્રક્રિયા પછી એક જ બ્રાન્ચની અંદર રહેલા કમ્પ્યુટરને જ્યારે નેટવર્ક સાથે જોડવામાં આવે છે, એટલે એક ગુણની વ્યાખ્યા બને, એને કહેવાય સર્વર. સર્વર એટલે શું? તો કે બેંકના કાર્યોની અંદર જ્યારે એક બ્રાન્ચની અંદર રહેલા કોમ્પ્યુટરને નેટવર્કની સાથે જોડવામાં આવે એને કહેવાય સર્વર. આ સર્વર આવ્યું એટલે પરંપરાગત પ્રક્રિયા પછી બેંકની અંદર થોડી કાર્યની અંદર ઝડપ આવી, સરળ થવા લાગ્યા કાર્યો. અને એટલે જ કમ્પ્યુટરથી નેટવર્કના જોડાણ થવાથી જે સર્વરનો આપણને લાભ મળે છે એ છે એકદમ સરળ કાર્ય અને ઝડપી કાર્ય. તો પરંપરાગત પછી નેટવર્કથી કમ્પ્યુટરનું જોડાણ થયું. મિત્રો, ત્રીજો તબક્કો જે હાલમાં આપણે બેંકના વિકાસ પ્રક્રિયાની અંદર ખૂબ જ મહત્વનો જે તબક્કો છે એ છે ઇન્ટરનેટનો ઉપયોગ. અને તમને બધાને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો કે ઇન્ટરનેટ, આંતરિક જાળું, ઇન્ટર વત્તા net, the world wide web, WWW. લોકો આજે ઇન્ટરનેટનો બહોળો ઉપયોગ કરે છે અને બેંકની અંદર જ્યારે ડિજિટલાઇઝેશન થયું છે ત્યારે પરંપરાગત અને સર્વર પછી પણ કમ્પ્યુટરના આ સર્વર સાથે જોડવામાં આવે છે અને બેંકની પ્રક્રિયા હજી ખૂબ સરળ અને ઝડપી બનાવી શકાય છે. સરળ અને ઝડપી શેના માધ્યમથી? Internet facilities. અને એ ઇન્ટરનેટ ફેસિલિટીઝ ગૂગલના માધ્યમથી દરેક કમ્પ્યુટરને સર્વર સાથે જોડી એકદમ સરળ અને ઝડપી બેન્કિંગ સિસ્ટમને આજે આપણે ફોલો કરીએ છીએ. ત્યારે બેંકના વિકાસ પ્રક્રિયામાં ત્રીજો જે ઉપયોગ છે ઇન્ટરનેટનો એ ખૂબ મહત્વનો છે. મિત્રો, આજે આપણે ત્રણ ટોપિક જોયા બેંકની વિકાસ પ્રક્રિયાના તબક્કા ઈ બેન્કિંગની અંદર. પહેલું પરંપરાગત પ્રક્રિયા, ત્યાર પછી સર્વર સાથે નેટવર્ક જોડાણ થયું અને ત્યાર પછી ઇન્ટરનેટનો ઉપયોગ. તો બેંકની વિકાસ પ્રક્રિયાના વિદ્યાર્થી મિત્રો આ ત્રણ તબક્કા છે જે આપણે અભ્યાસ કર્યો. નવા ટોપિક સાથે ફરી મળીશું. વિદ્યાર્થી મિત્રો, આપ દરેક વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. નવા ટોપિક સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ દરેક વિદ્યાર્થી મિત્રોને.